હે આજે કુળની હે માતાજી, તમારા સમરણ કરીએ. સમરણ કરું વારંવાર કુળની હે માતાજી, તમારા સમરણ કરીએ. હે આજે કેળે રે હે કટારી અંગે મેં ઝામરે પહેર્યા. હાથમાં શિરોમણી તલવાર, કેળે રે હે કટારી અંગે મેં ઝામરે પહેર્યા. હે આજે કોણ કે હું કયા નગરીનો રાજીયો રે. હે સિયા જોને હોય મારા નામ, કોણ કે હું કયા નગરીનો રાજીયો રે. હે આજે ઉમરકોટ નગરીનો તો એક રાજીયો રે. હે સોઢા રાજા હોય મારા જોલ નામ, કોણ કે હું કયા નગરીનો રાજીયો રે. હે આજે પરદાન વિનાનો ડાયરો મારો સુનો સુનો લાગે.
રે. હે આજે રાજન હે બોલાવે પરધાન આવો મારા વીર. હે આવો વીરા રાજાને દરબાર, રાજન હે બોલાવે પરધાન આવજો રે.
અરે આજ રાજા રે બોલાવે પરધાનિયા રે. આવ્યા રાજને દરબાર, રાજમાં ભૂવે પડાય અમર કામ. રાજા રે બોલાવે પરધાનિયા રે. અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
હા પ્રધાનજી, અત્યારે બોલાવવાના એટલા જ કારણ છે કે મારી દીકરી નેતલ દે આજે 18 વંગ આકા એને કાળો કોટ નીકળ્યો છે, માટે ગોરદેવને બોલાવું અને તેમને સુંદડી અને શ્રીફળ લઈને પોકરણગઢ મોકલવાનું છે.
ભલે મહારાજ. અરે આજ પરધાન બોલાવે પંડિત આવજો રે. આવજો રાજને દરબાર, પરધાન બોલાવે પંડિત આવજો રે.
હાલ.
આજે પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે.
દરબાર પરધાનને બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
મહારાજ બોલાવો.
અરે મહારાજને પંડિતના પ્રણામ.
અરે હા ગુરુદેવ, રાજનના પંડિતના શરણોમાં નમન.
આયુષ્માન ભવન રાજન. અત્યારમાં રાજમાં બોલાવવાનું કારણ?
અત્યારે તમને બોલાવવાનું કારણ એટલું જ છે કે મારી દીકરી નેતલદે સુંદડી અને શ્રીફળ લઈને તમારે પોકરણગઢ જવાનું. સાંભળ્યું છે કે દ્વારિકાનો નાથ ત્યાં અવતાર ધારણ કર્યો છે, માટે મારી દીકરીને દિલે કાળો કોટ હોવાથી તમે અજમલ રાજાને ત્યાં જાઓ અને સુંદડી અને શ્રીફળ સ્વીકારીને આવો.
કદાચ અજમલ રાજા મને ના પાડે તો?
હા, અજમલ રાજા ના પાડે ને તો તમે એક ફેર અજમલ રાજાને કહેજો કે તમારા દીકરા રામદેવને પૂછીને.
આજ હર કે ઉમંગે ગોર દેવ હાલિયા રે. એ જાઉં માર પોકરણ ગાંડીએ મોજાર, હર કે ઉમંગે ગોર દેવ હાલિયા રે.
સાંભળી જાઓ. જેસાભાઈ અમરસિંહભાઈ માલકિયા હવા શેર ઘી દિવલમાં અને 100 રૂપિયા માનતામાં આપે છે. બોલ રામા પીરની જય.
હાલ હાલ સાંભળી જાઓ. વિરમગામથી મહેમાન જોવા પધાર્યા છે, એટલે એમ એવી માનતા હતી દીકરાની કે જો દીકરો આપે ને તો ગમે ને જ્યાં પણ રામાપીરનું મંડળ હાલતું હશે ત્યાં જઈ એક જોડી કપડા અને 500 રૂપિયા રામાપીરના દિવલમાં આપીશ. અને રામાપીરે એમની અરદાસ સાંભળી એમના ઘરે દીકરો આપ્યો અને આજેને પગે લગાડવા આવ્યા છે. અને આઈની માનતા. બોલ
રામા પીરની જય. હર કે ઉમંગે ગોર દેવ આવ્યા રે.
એ આવ્યા કાંઈ પોકણ ગાડે મોજાર હરખે, એ ઉમંગે ગોરદેવ આવ્યા રે. હાલો. અરે પ્રધાનજી, તમારા મહારાજને કયો ગોરદેવ મળવા માંગે.
અરે મહારાજ, પંડિતજી મળવા માંગે.
હા પ્રધાનજી. અરે તેમને માન સહિત અંદર લઈ આવો.
અરે મહારાજ અજમલ, પંડિતજીના પ્રણામ.
પ્રણામ રાજા અજમલના પ્રણામ પંડિત.
આયુષ્માન ભવન રાજન.
અરે હા પંડિતજી, આપ ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો અને અહીં સુધી આવવાનું શું કારણ?
અરે મહારાજ, આવું છું તો ઉમરકોટ થી અહીં સુધી તમારા રામદેવ સાથે ઉમરકોટ સોઢા રાજાની દીકરીનું ટકોરને શ્રીફળ લઈને આવ્યો છું.
નહીં નહીં ગુરુદેવ, આપ જે રસ્તે આવ્યા તે રસ્તે પાછા રવાના થઈ જાઓ, કારણ કે સોઢા રાજાની દીકરી નેતલ દેને તો અઢારે અંગ વાંકા છે અને દિલે કાળો કોટ છે, માટે નાળિયેર તો કદાપી સ્વીકારવામાં નહીં આવે. માટે આપ જે રસ્તે આવ્યા તે રસ્તે પાછા રવાના થઈ જાઓ.
અરે મહારાજ, તમે જે વાત કહો છો સત્ય છે, પણ એક વખત રામાપીરને બોલાવો. જો રામદેવ મને ના પાડશે તો જરૂર હું પાછો ચાલ્યો જઈશ.
ઠીક છે ગુરુદેવ, આપ મારા રાજમાં થોડી વાર બિરાજમાન થાવ, હું હમણાં જ કુંવર રામદેવને બોલાવી. અરે વીરા પ્રધાન,
હા મહારાજ.
રાજમાંથી કુંવર રામદેવને બોલાવો.
અરે આજ પરદાન બોલાવે રામદેવ આવજો રે, આવજો રાજને દરબાર, પરદાન બોલાવે રામદેવ આવજો રે.
એથી આજ પર દાન બોલાવે રામદે આવ્યા રે, આયા વીરા રાજને દરબાર પર દાન બોલાવે રામદે આવ્યા રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાજ દરબારની અંદર બોલાવાના કારણ?
અરે તમારા પિતાશ્રી બોલાવે.
અરે પિતાને પુત્રના પ્રણામ.
પ્રણામ બેટા.
અરે પિતાશ્રી, અત્યારે રાત દરબારની અંદર બોલાવવાના કારણ?
હા બેટા રામદેવ, અત્યારે રાજ દરબારની અંદર બોલાવવાનું તો એટલું જ કારણ છે કે આજે ઉમરકોટથી કોઈ ગુરુદેવ આવ્યા છે અને સોઢા રાજાની દીકરી નેંદલ તેનું શ્રીફળ અને સુંદરી લઈને આવ્યા છે, એટલા માટે બોલાવ્યા છે. પરંતુ એ નાળિયેર તો આપણે સ્વીકારવાનું નથી, કારણ કે પંડિતજીને આપ ના પાડી દો, કારણ કે સોઢા રાજાની દીકરી નેતલ દેને તો 18 અંગ વાંકા છે અને દિલે કાળો કોટ છે, માટે એ નાળિયેર આપણે સ્વીકારવાનું નથી બેટા.
અરે નહીં નહીં પિતાશ્રી, એ નાળિયેર આપણે સ્વીકારવું પડશે.
નહીં નહીં બેટા રામદેવ, કારણ કે સોઢા રાજાની દીકરી નેતલ દેને તો દિલે કાળો કોટ છે, એટલા માટે એ નાળિયેર આપણે નથી સ્વીકારવું બેટા.
અરે નહીં નહીં પિતાશ્રી, એ નાળિયેર આપણે સ્વીકારી લ્યો.
જોજે હો બેટા રામદેવ, પાછળથી પસ્તાવવું પડશે બેટા.
અરે નહીં પિતાશ્રી, એવું કાંઈ નહીં થાય.
ઠીક છે, ભલે તારી જેવી મરજી. અરે પંડિતજી,
હા મહારાજ,
કોણને નાળિયેર ઝીલાવી દ્યો.
બહુ સારું. એ લીલુડા નાળિયેર જીલો વીરા મારા, લીલુડા નાળિયેર જીલો રે. એ ઉમર કોટથી આવ્યા લીલુડા નાળિયેર, લીલુડા નાળિયેર જીલો રે. એ ગુરુદેવના માન તમે રાખ્યા વીરા મારા, ગુરુદેવના માન તમે રાખ્યા રે.
લીલુડા નાળિયેર જીલો કુંવર મારા, લીલુડા નાળિયેર જીલો રે. પિતાજી લાવે તે મજીલો કુંવર મારા, પિતાજી લાવે તે મજીલો રે. લીલુડા નાળિયેર જીલો કુંવર મારા, લીલુડા નાળિયેર જીલો રે.
હા.
લીલુડા નાળિયેર જીલો કુંવર મારા લીલુડા નાળિયેર જીલો રે. માતાજી લાવે તેમ જીલો કુંવર મારા, માતાજી લાવે તેમ જીલો રે.
લીલુડા નાળિયેર જીલો વીરા મારા, લીલુડા જીલો રે. લીલુડા નાળિયેર જીલો વીરા મારા, લીલુડા નાળિયેર જીલો રે. ઉમરકોટથી નાળિયેર આયા વીરા મારા, ઉમરકોટ નાળિયેર આયા રે. એ વીરમ દે વીરા મારા વીરમ રે. લીલુડા નાળિયેર લીલો વીરા મારા, લીલુડા નાળિયેર જીલો રે. એ પ્રધાનજી લાવે લીલો વીરા મારા, પ્રધાનજી લાવે એમ જીલો રે. અરે મહારાજ, નાળિયેર જીલાવી ગયા છે.
અરે હા પંડિતજી, સાથોસાથ મુહૂર્ત પણ કાઢતા જાઓ, કંકોત્રા પણ લખતા જાઓ અને ગણેશ પણ બેસાડતા જાઓ.
બહુ સારું મહારાજ. એવા જ પેલી રે પોથીના ગોર દેવ પાનાર ફેરવે. એ પેલે પાન લગનિયા નવ હોય, પેલે પાન લગનિયા નવ હોય, પેલે રે પાને રે પાંચક બેસીયો રે. યાદ બીજી રે રે પોથીના ગોર દેવ પાના રે ફેરવે. એ બીજે પાન લગાનિયા નવ હોય, બીજે પાન લગાનિયા નવ હોય, બીજે રે પાને રે વિસીડો બેસીયો રે. એ આજે ત્રીજી રે પોથીના ગોર દેવ પાના રે ફેરવે. એ ત્રીજે પાન લગાનિયા રૂડા હોય, ત્રીજે પાન લગાનિયા રૂડા હોય, સાતમ ને સોમવારે લગનિયા રે. K.S.R સાથી ને લખવી કંકોતરી. એ લખવી લખવી કાંઈ ધોળકા ગામ ગણપતિ દાદાને તરવા. ગણપતિ તમે રે આવો ને મંડપ મારો શોભે ઘણા. મુહૂર્ત રાખ્યા કાંઈ સાતમ ને સોમવારે, વાર ધુમા વેલા વેલા આવજો. K.S.R સાથી ને લખવી કંકોતરી. એ લખવી લખવી કાંઈ રે યાર ગામ મેલડી રે માને નો તરવા. અમારા ઘેરે રામા પીરના લગ્ન વર ધુમા વેલા વેલા મુહૂર્ત રાખ્યા કાંઈ સાતમ ને સોમવારે વર્ષમાં વેલા માતા આવજો.
અરે ગુરુદેવજી, સાથોસાથ માંડવડા પણ રોપતા જાઓ.
હે માંડવડે કાંઈ સોનાના તંબા રૂપા કેરી તળિયો. લગનનો માંડવડો રોપ્યો ને રાત રઢિયાળે. લગનના માંડવડે કાય પિતા અજમલ હોય, વીરાનો માંડવ રોપિયો. વીરાના માંડવડે કાય માતા મીનળ દે હોય, વીરાનો માંડવ રોપિયો. તોરણ બાંધ્યા આસો પાલવ માંડવે, તોરણ બાંધ્યા માંડવડે, વીર તારા માંડવડે કાય ભરી સભા હોય, વીરાનો માંડવ રોપિયો.
વીર તારા માંડવડે કાય ભરી સભા હોય વીરાનો માંડવ રોપિયો.
અરે મહારાજ, સર્વે કામ સંપૂર્ણ થઈ ગયા.
હા ગુરુદેવ, હા બાપા મહારાજ, સોઢા રાજાને કહેજો કે પોકરણગઢથી સમયસર જાટેરી જાન આવી પહોંચશે.
બહુ સારું મહારાજ.